સ્વાગત છે તમારું બધાને. કેમ છો બધા? મજામાં રહેશો? અહીંયા રસલો કરે ઢગ. હાલો આપણે અહીંયા જઈએ. આ હે આપણા ઘઉં, આમાં વારવાને આપણે બસ પાણી. આની કર ધારે.
હલે હવે.
હા, એમ કે થોડીક ટી ઓલી છે.
હું પછી પાણા તરફ બરાબર હટી હટી ઘણી બરોબર. મૂક દે તો. એટલો ઊંડો હોય ને તો હલે નહીં. હલે. આ સેલો સેલો ગાય કાઢી.
હવે નથી ગારવા.
એટલો તો ખરો. આ ધૂળ હોય ને એટલે હેઠ
હવે તો આવી જાય.
આવી જાય ને એટલે કે બધા આવી જાય. એવડો આપણો ફટકું પીડે કાપી ગયું.
ધર ભાઈ.
ખમ ગયો. આને
વાહ ભાઈ વાહ, તમારે કોઈને ઢગ બનાવવું હોય તો કહીજો ભાઈ, આ છોકરાને બહુ આવડે છે. રજીન કેમ ધરવે પાડા હે હોલે હજી
દેખાય મને.
ઢબ ઢબ થાય. એ ઓલો આમ ઉયો જાય. ઓલો ભાઈ ખાગડા કાપે, એને ભાઈ હક થતું નથી. હાલો આપણે અહીંયા જઈએ. હાલો તો બેટા રૂંઢો થઈ ગયો. કુંડાના ટાંકા ભરાય. આગળ પછી અમારે જાઉં ગામમાં. ગામમાં બાર પૂરું પાઠ સાત દી જવાનું હોય, અટાણા જવાનું અમારે. પાછા આવીને મળીએ.
અહીંયા ઠલવવાનું છે ને ટ્રેક્ટર આવે. આવા દે, આવા દે, આવા દે, આવા દે. હવે ઉલરે જો.
ઓઇલ નો નીકળવા દેતો, ઓઇલ નીકળવાનું બંધ કરી દીધું.
આમાં જેક લીકેજ છે ને ઓઇલ કાઢે. હે ડામરી ઉડારે, ઝટકી માર. બસ, હાલો પૂરું.
જો ભાઈ, આકડા પર ચડી ગયો છોકરો, બહાદુર ગધેડી. રાયે પકડી લે ને, ઉતરતા પાછું આવડતું નથી, સડાતા સડાઈ ગયું. એ કામ વેઠ.
ગાય ખાઈ લાય હવે આવવાની.
વાહ ભાઈ વાહ, કામનો છોકરો છે હો ભાઈ, બહુ હાકડા કાપે. કાલના ત્રણ હાકડા કાપી નાખ્યા ને.
આ બધા આ ભાઈને કાપતા જ નથી આવડતું, તો તો એટલું જ કાપ્યું. આ એવડો મોટો હાગડો કે કાપવો હેલું હે? હાલો આગળ પડે તો દેખાડીએ. મયકભાઈ કાપે તોય આપણે ખેંચીએ. હાલો આઈશા હલતોય નથી, એને કાપ્યો જ નથી જરાય. તો પડી ગયો પણ આ વિડીયો ન ઉતારી ગયા. હવે મયકભાઈ જારે ક્યાંક તમે હેઠા આવો નહીં. આઈશા
હે ગાડી કવાડો મારી.
એક બે ત્રણ ત્રણ ગાય ઉલાર્યો. હું હોય તો બે ઉલાર નાખું.
હોશિયારી કરી મને.
એ રેવા દેવી. હાલો હવે આખો જારીને પછી બતાવીએ.
એક ગાય કપા તો જા, બાકી જો બાવળિયામાં.
હા, અડધી કાપીને પછી એમ કે બાવરિયામાં ઘા.
આ કેટલા ગાય કાપે આડી ખબર, મને હોશિયારી મારતો હતો.
એક ગાય હો
હા તો કાંઈ આડી ખબર એને નો કપાણો તો.
બંધ કરી અરે આ એક જ ગાય ઉતરે.
હા, રીણી ડાય છે, એક જ ગઈ ઉલરી.
જો
રો ઉભા રહ્યું તમને, રો કવડી ડાય છે, પછી એક ગાય કાપી નાખે. આ એક ગાય કાપીને બધા લે, નો કપાણી. હા,
બે ગાય શું છે? આ એક ગાય,
નથી કપાણી. બોલજે.
ત્રણ ગાય કપાય તો.